અમરેલીના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે થયેલ વૃદ્ધ દંપતીની હત્યા મામલે પૂર્વ ધારાસભ્ય અને તે નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણી પહોંચ્યા ઢુંઢિયા પીપળિયા ગામ. વૃદ્ધ દંપતીના પરિવારને આપી સાંત્વના, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે આપ્યું નિવેદન. અમરેલી જિલ્લાના ઢુંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ ખેડૂત દંપતીની હત્યાનો મામલો. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી પહોંચ્યા ઢુંઢિયા પીપળિયા. મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવતા પૂર્વ નેતા વિપક્ષ ધાનાણી, લૂંટના ઈરાદે કરપીણ હત્યા કરાઈ હોવાથી આખા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી, ગુંડાઓને, લૂંટારુઓને, ચોરોને પોલીસનો ભય ન રહે તો સમાજે ઉજાગર કરવો પડે.
અડધી રાતે એની નિર્મમ હત્યા કરવામાં આવી. આ કરપીણ હત્યાથી આખા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ક્યાંય ધન લૂંટાય તો વાંધો નહીં, પણ આજ બે ગવઢિયા એ ધનના લોભે એનો જીવ ગુમાવવાનો થયો, એનું મારા સહિત સમગ્ર પંથકને ભારે મોટે દુઃખ છે. સવાલ વ્યવસ્થાનો છે. ક્યાંય કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળે, ગુંડાઓને, લુખાઓને, લૂંટારાઓને, ચોરોને જો પોલીસનો ભય ન રહે તો સમાજે ઉજાગરો કરવો પડે, અને એ ઉજાગરો કરાવનારો કમનસીબ બનાવવા જ ઢુંઢિયા પીપળિયાના પાદરમાં બન્યા. એ પરિવારને તો ક્યારેય ન પુરાય એવી ખોટ પડી છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે બંને બુઝુર્ગો જેણે આ ઘટનામાં જીવ ગુમાવવો પડ્યો, પરમ કૃપાળુ પરમાત્મા એના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ. સુતેલી સરકાર અને તંત્ર જાગે તો આખાય મલકમાં ગામે ગામ હવે ડેલીઓમાં ગવઢિયા વધ્યા છે. અમરેલી ખેતી પ્રધાન જિલ્લો છે. રોજગારની આશામાં વર્ષોથી ગામડાની નવી પેઢી એ ક્યાંય સુરત, અમદાવાદ, રાજકોટ અને બહાર સ્થળાંતર કરતી થઈ. બધાય ગામડામાં મોટી મોટી ડેલીઓમાં શહેરની અંદર સોરવતું ન હોય એવા ગવઢિયા એ ક્યાંય જીવના જોખમે તો પોતાના ઘરમાં નથી રહેતા ને, એવી ચિંતા હવે મારા સહિત આખા મલકને સતાવી રહી છે. આજ બે વડીલોને ગુમાવવા પડ્યા, એનો જીવ પાછો નહીં આવે, પણ આખા અમરેલી જિલ્લાના દરેક ગામમાં આવા પચાસ સો ઘર જે ગવઢિયાઓ ઉર છે, બીજું કોઈ નથી. શું પોલીસની નિષ્કાળજીના કારણે એ લોકોના જીવ ઉપર પણ જોખમ મંડરાતું રહેશે? એ સવાલ હવે સામાન્ય લોકોની અંદર થઈ રહ્યો છે.